Gujarat Maharashtra border પર આવેલ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના ધનસેરા ચેકપોસ્ટથી મહારાષ્ટ્ર રાજ્ય તરફ ગુજરાત મહારાષ્ટ્ર સ્ટેટ હાઈવે ઉપર ઉમિયા હોટેલની સામે રોડ પરથી આઈસર ટ્રકમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે કુલ કિંમત રૂપિયા ચૌદ લાખ સિત્યોતેર હજાર ચારસો ચાલીસના મુદ્દામાલ સાથે આઈસર ટ્રક ડ્રાઈવર તથા ક્લીનરને દારૂની હેરાફેરીથી ઝડપી પાડી દારૂનો મોટો જથ્થો જિલ્લા એલસીબી પોલીસે ઝડપી પાડેલ છે. એકત્રીસ ડિસેમ્બર અનુસંધાને આંતરરાજ્ય દારૂની હેરાફેરી ઉપર વોચ તથા નાકાબંધી રાખી વધુમાં પ્રોહિબિશનના કેસો કરવાની સૂચના અનુસંધાને જેબી ખાંભલા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમના માણસો પ્રોહિબિશન અંગેની વોચ તપાસમાં હતા. જે દરમિયાન જેબી ખાંભલા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીને બાતમી મળેલ કે એક આઈસર ટ્રક ઇંગ્લિશ દારૂ ભરી મહારાષ્ટ્ર રાજ્યના શહાદા તરફથી સાગબારા ડેડિયાપાડા તરફ સુરત શહેર જવાનો હોવાની ચોક્કસ બાતમી મળતા એલસીબી સ્ટાફના પોલીસ સ્ટાફને બાતમીથી વાકેફ કરી સાગબારા ખાતેથી ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર ઉપર નાકાબંધી કરવામાં આવી હતી. ત્યારે બાતમીવાળો આઈસર ટ્રક આંતરી પાડવાની સૂચનાને આધારે એલસીબી સ્ટાફ દ્વારા ધનસેરા ચેકપોસ્ટથી મહારાષ્ટ્ર બોર્ડર સુધી ખાનગી વોચ રાખતા બાતમીવાળા આઈસર ટ્રકને ગુજરાત મહારાષ્ટ્ર સ્ટેટ હાઈવે ઉપર ઉમિયા હોટલની સામે રોક રોડ ઉપર રોકી આઈસર ટ્રકની ઝડપી તપાસ કરતા ઇંગ્લિશ દારૂના મોટો જથ્થો ઝડપી પડાયો હતો, જેમાં આઈસર ચાલક શાહનવાઝ ગફુર મિયા નાકવા, ડોક્ટર ઝાકીર હુસેન નગર તથા ટ્રક ક્લીનર નિકુંજ અશોક શાહને ઝડપી પાડતા બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.